સ્ટફિંગ છે ને વટાણા બટેટાનું મૂકેલું છે.
સ્ટફ કરેલો એક બાજરાનો રોટલો.
ત્યારે શિયાળામાં ખાવાની મજા આવે ને એવો ટેસ્ટ છે એકદમ જ.
પણ આ શાકનો ટેસ્ટ અલગ જ છે.
Welcome to Food Lovers of India. આજે આપણે આવી ગયા હતા સાત્વિક ફૂડ ફેસ્ટિવલ, જે આવેલું છે સોલા ભાગવતમાં, તારીખ 28થી લઈને 31 સુધીમાં. તો જરૂરથી એક વખત મુલાકાત લેશો. વધારે ડિટેલ તમે વિડીયોમાં જોઈ શકો છો.
અહીંયા આગળ ઘણી જ વસ્તુ ટેસ્ટ કરવા જેવી છે. ખાસ તો એક અડદના વડા છે, પાઇનેપલ જલેબી છે, રાગીની ઘણી વસ્તુ છે અને ખાસ કરીને ડાંગ સાઈડ અને ત્યાંની બધી આદિવાસી વસ્તુ બહુ સરસ છે. મહેસાણાની છે અને સ્પેશિયલી કાઠિયાવાડી રહ્યા એટલે સ્ટફ કરેલો એક બાજરાનો રોટલો, જેની અંદર રીંગણનો ઓળો સ્ટફ કરેલો હતો અને પ્લસ લીલા ચણાનું શાક.
આ અમારી લીલી હળદરનું શાક છે. આ અમારા વલોણાના ઘીમાંથી બનાવેલું શાક છે. બીજી એક સુંદર વસ્તુ છે અમારી જોડે, આખી ડુંગળીનું શાક, જે ડુંગળીયું કહેવાય છે. આ સબ્જી ઉત્તર ગુજરાતમાં ખૂબ જ ફેમસ છે અને આમાં પણ જે મસાલા બધા નાખ્યા છે, લીલા મસાલા, સૂકા મસાલા, બધા ઘરના છે. પ્લસ એમાં સિંગ તેલ પણ અમે ઘરની ઘાણીનું કાઢેલું આપે.
મારું નામ દેવ છે અને અમે ત્રણ ફ્રેન્ડે આ સ્ટોલ ઓર્ગેનાઇઝ કર્યો છે. અમે ત્રણે ત્રણ યોગ યુનિવર્સિટીના સ્ટુડન્ટ છે, લકુલેશ યોગ યુનિવર્સિટી. તો એમાંથી અમે આયુર્વેદની રેસિપીસ બનાવી છે જાતે અને એને અમે રિપ્રેઝેન્ટ કરીએ છીએ. એમાંથી મેઇન છે અમારી ત્રણ વાનગી છે. એક છે મુઠિયા, એ જે જુવારના છે, પછી બાજરીની ખીચડી છે અને રાગીના લાડુ છે. એ મેઇન છે અમારું ત્રણ.
અમારી વાનગીઓ વિશેષતઃ બાજરી, જુવાર, રાગી, રાજગરા એવા ધાન્યોથી ભરપૂર હોય છે. આ અમારું બાજરા લાડુ છે, જે પોઈના પાન, પોઈના બીજ અને બાજરા મિશ્રિત ભરેલી બાજરો રોટલો છે. સાથે અમારો આ પાલક બાજરી મિશ્રિત રેપ છે, જેની અંદર રતાળુ અને શિંગોડાની પેટી સાથે ભરપૂર પ્રમાણમાં માઇક્રોગ્રીન્સ અને નોર્મલ અમારું જે સુંદર મજાનું કોઠાનું મેયોનીઝ છે, જે નોન ડેરી પ્રોડક્ટ છે. એ સાથે અમારા પોષણતમ મખાના પાક, બાજરી અને રાજગરા મિશ્રિત પૌષ્ટિક પાક અને ઇન્ડિયન વેજ બાઉલ અમે રાખ્યું છે, જેમાં કાળા ચણા, પછી કાચનાર અને સરગવાના ફૂલનું હમૂસ અને કમળના સ્ટેમની અમે ટોપિંગ્સ કરેલ છે. ઘર ઘર મિલેટ, હર ઘર મિલેટ.
પણ અમારી એમાં મેઇન ડિશ છે ચિપોટલે બાઉલ, જે એક અમેરિકન બેઝ ડિશ છે, પણ અમે ઇન્ડિયામાં એને ખવડાવે છે અને બહુ હેલ્ધી ડિશ છે, જેમાં અમારું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે અવાકાડો. એ અવાકાડોનું અમે ગ્વાકમોલ પેસ્ટ બનાવીએ છીએ. આ અવાકાડો બહુ કોસ્ટલી હોય છે, પણ અમે અહીંયા ઇન્ડિયન ફાર્મર્સને આગળ લાવવા માટે અમે ઇન્ડિયન યુઝ કરીએ છીએ.
બહારના અવાકાડો આફ્રિકન હોય છે, ₹1100 કેજી હોય છે અને આપણા ₹600 કેજી હોય છે. સો આપણે ઇન્ડિયન અવાકાડો યુઝ કરીએ છીએ અને એની સાથે આપણે બધા સેલેડ્સ આપીએ છીએ, આપણે બીન્સ આપીએ છીએ, રાજમા આપીએ છીએ, રાઈસ આપીએ છીએ, બધું મિક્સ કરીને ડીશ બને છે. સો બહુ હેલ્ધી છે અને છોકરાઓ માટે અત્યારે બહુ જ સારું છે કે એ એવું હેલ્ધી ખાઈએ તો. હવે અમે એક પાનકી બી બનાવે છે. બીજી ડીશ છે અમારી પાનકી છે. નોર્મલ પાનકી આપણે ખાતા હોય, પણ અમે એક રાગી પાનકી બનાવીએ છીએ અને આ રાગી પાનકી છે, જે રાગી આપણે કે નચની કહીએ છીએ, જે વેરી હેલ્ધી ઇન્ગ્રીડિયન્ટ છે, એનાથી અમે રાગી પાનકી કરીએ છીએ.
આજે અમે અહીંયા રોટલો અને લીલી હળદરનું શાક લીધું છે અને આખી ડુંગળીનું શાક લીધું છે. એમાં લીલી હળદરનું શાક અમને બહુ સરસ, એકદમ ફ્રેશ અને બહુ જ સરસ છે. અત્યારે શિયાળામાં ખાવાની મજા આવે ને એવો ટેસ્ટ છે એકદમ જ. અને આખી ડુંગળીનું શાક છે, એ પણ બહુ જ સરસ, સ્પાઇસી અને ટેસ્ટ.
છ ડીશની અંદર એક મારો સ્ટફ રોટલો છે. આ સ્ટફ રોટલો છે બાજરીનો બને છે. બાજરીના રોટલાની અંદર અમે વઘારેલી લસણની ચટણી અને રીંગણાનો ઓળો છે એ નાખીએ છીએ. અને અમારું આ દાળ ઢોકળી છે, રજવાડી ઢોકળી. દાળ ઢોકળીની સાથે પોટલી ઢોકળી પણ રાખેલી છે. અને પોટલી ઢોકળી છે ને એમાં અમે સ્ટફિંગ છે ને વટાણા બટેટાનું મૂકેલું છે. જનરલી આખી ડીશ, બધામાં આખી ડીશ છે એ સમતોલ આહાર થાય ને એ બેઝથી બનાવેલી છે. આ કુટકિયું છે, જાર, બાજરી અને મિલેટનું બનાવેલું છે. અને આ અમારું કાટલું છે, જે શિયાળાનું વસાણા સ્પેશિયલ છે, જેમાં 32 જાતના ઓસડિયા નાખીને બનાવેલું છે.
कश्मीरी पुलाव, ये लोटस स्टेम की सब्जी है, ये राजमा बिरयानी है, ये वफल हाक चना है, ये डेढ़ राजमा है, निशास्ता है।
લીલી હળદરનું શાક મેં ઘણી જગ્યાએ ટ્રાય કર્યું છે, પણ આ શાકનો ટેસ્ટ અલગ જ છે. ખરેખર બહુ મસ્ત છે. આ ટ્રાય કરવા જેવું છે.